ભૂતનાથ મહાદેવ મંદિરમાં રમાઈ રસ્સા ગેમ, જુઓ કોણ જીતે છે. એ બી બંને ટીમ સામે છે, તો બને રહેજો. નવા હોય તો ફોલો કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તો જો મિત્રો, બંને ટીમ બંને બહુ બળ કરી છે. એક કોર છે સંકેતની ટીમ જે આંકોની છે અને એક કોની ટીમ છે આ બીજા મિત્રની, જે ખૂબ બળ કરી રહી છે. જો સંકેતની ટીમ આ બાજુ ક્યાંય ગઈ છે, તો આ ટીમ ફાઇનલી વિનર થઈ ગઈ છે મિત્રો, જીતી ગઈ છે. તો હવે ફરીથી બીજો મોકો આપવામાં આવે છે બધાને, કેમ કે અહીં ત્રણ હતા અને આ બાજુ ચાર હતા, તો બધાને ફરીથી ગોઠવી દીધા. જો મિત્રો, તો હવે આ બાજુ ત્રણ રાખ્યા છે ને હવે આ બાજુ ચાર છે સંકેતની ટીમમાં. તો હવે જોઈએ આ વખતે કોણ જીતે છે. કર સંકેત, બળ કર. તો જોઈ લો ફાઇનલી મિત્રો, આંકોની ટીમનું બળ ઘણું છે સંકેતની ટીમમાં. જો સંકેત ખૂબ બળ કરી રહ્યો છે, ધૂળમાં ઓલો ભાઈબંધ સૂઈ ગયો છે, પરંતુ ખૂબ બળ કરવાથી હવે કાંઈ થતું નથી એવું જો દેખાઈ રહ્યું છે. ઓલો ફ્રેન્ડ બેસી ગયો છે. જોઈ લો મિત્રો, સંકેતની ટીમમાં ખૂબ ધીમી પડી રહી હોય એવું લાગે છે. જો ઓલા ત્રણ હોવાથી છતાં ખૂબ જ બળ કરી રહ્યા છે અને આના ચાર હોવાથી જો ખેંચાઈ ગયા મિત્રો. જો કર બળ કર સંકેત, નહીં થઈ રહ્યું. વો ફાઇનલી મિત્રો, ટીમ બી જીતી ગઈ છે. તો આ બધા ગાઈડન્સ છે જે બધા જોવા આવ્યા છે રસા ગેમનો શો. તો આવો જ બીજો પાર્ટ જોવા માટે ફોલો કરો અને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરજો. મળશું નવા વ્લોગમાં, તબ તક કે લીએ જય મહાકાલ મિત્રો.